હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થશે તેવું અંબાલાલ પટેલે આગાહી કરી છે. ઉત્તર પશ્ચિમ જામનગરની આસપાસમાં પણ વરસાદ થઈ શકે છે. જૂનાગઢ અને અમરેલીના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો 27 અને 28મીએ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા થઈ શકે છે. આજે અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા છે.
હજુ પણ સૌરાષ્ટ્રના લગભગ ઉત્તરના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કેટલાક જામનગરના આજુબાજુના ભાગોમાં હજુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. જૂનાગઢના કેટલાક ભાગોમાં અને અમરેલીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ખેંચ હતી ત્યાં વરસાદ થઈ ગયો છે અને મઘા નક્ષત્રનું પાણી કૃષિ માટે સારું ગણાય છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે, પરંતુ હવે ચોમાસું ધીરે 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 ઉત્તર તરફ જતાં દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટશે.